ફ્રેન્ડ્સ, હું ભાવના, મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. હું આજે તમારી સાથે સોજીમાંથી બનતા એકદમ સોફ્ટ અને tasty ગુલાબજાંબુની રેસીપી શેર કરીશ. તો ચાલો, આપણે એક વાટકીનું માપ સેટ કરી લઈએ. આ એક વાટકી મેં ઝીણી સોજી લીધેલી છે. એક વાટકી સોજી સામે ચાસણી માટે એક વાટકી આપણે ખાંડ લઈશું અને એ જ વાટકીના માપથી આપણે 2 કપ દૂધ લઈશું. તો ચાલો, રેસીપીની શરૂઆત કરીએ. એક પેન લઈ લીધું છે. આપણે એમાં એક વાટકી ખાંડ ઉમેરી દઈએ. પહેલાં આપણે ચાસણી બનાવી લઈશું. એક વાટકી પાણી. હવે આને બીજા ગેસ ઉપર ટ્રાન્સફર કરી આપણે આગળની બીજી તૈયારી કરી લઈએ. એક પેન લીધું છે, એમાં આપણે 2થી 3 ચમચી ઘી એડ કરી દઈએ. હવે એમાં સોજી ઉમેરી અને સરસ રોસ્ટ કરી લઈએ. આપણે આનો કલર ચેન્જ નથી કરવાનો, ખાલી એને થોડી નોર્મલ શેકી લેવાની છે. આપણે ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે એને બહુ ઘટ નથી કરવાની, ખાલી ખાંડ ઓગળે ત્યાર સુધી જ ઉકાળવાની છે. તો હવે ગેસ બંધ કરી દઈએ અને એને ઠંડી થઈ જવા દઈએ. આપણે સોજી શેકાઈ ગઈ છે. હવે ધીમે ધીમે કરતાં લમ્સ ના રહે એ રીતે 2 વાટકી દૂધ ઉમેરી દઈએ. દૂધમાં સોજીને સરસ મિક્સ કરી દઈએ. આપણો ડો હવે સરસ તૈયાર થઈ ગયો છે, તો એને એક થાળીમાં ટ્રાન્સફર કરી લઈએ. એને એકદમ ઠંડો નથી થવા દેવાનો, નોર્મલ ઠંડો થાય પછી આપણે થોડું એને મસળી લઈશું. આપણું મિશ્રણ હવે તૈયાર થઈ, થોડું નોર્મલ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં 2 ચમચી જેટલું મિલ્ક પાવડર ઉમેરી દઈએ અને આપણે સરસ હથેળીના આ ભાગની મદદથી એકદમ સોફ્ટ મિક્સ કરી લઈએ. હવે આપણો ડો તૈયાર થઈ ગયો છે. એમાં નાના નાના લુવા લઈ આ રીતના મીડિયમ સાઇઝના આપણે બોલ્સ બનાવી લઈએ. આપણે અહીંયા ગેસ ચાલુ કરી બાઉલમાં, તમે અહીંયા તેલ કે ઘીનો કોઈ પણ ઉપયોગ કરી શકો છો. હવે એને ગરમ થવા દઈએ. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં એક એક કરીને બોલ્સ ઉમેરી દઈએ. તૈયાર થઈ ગઈ છે. હવે એમાં ઇલાયચી પાવડર અને થોડા તાંતણા કેસરના નાખી દઈશું. આપણા gulab jamun સરસ ગોલ્ડન બ્રાઉન કલરના ફ્રાય થઈ ગયા છે. હવે એને ચાસણીમાં ઉમેરી દઈએ અને 2થી 3 કલાક માટે ઢાંકીને છોડી દઈએ. આપણા gulab jamun બનીને તૈયાર છે. સોજીના gulab jamun બનાવેલા છે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.